હથવારો ગોગાનો મળ્યો, જિંદગી જીવવા જેવી.
મેહુલ,
અરવિંદ,
અજો,
ગોપો,
હરેશ,
અકુ, આદર.
એક આવે રો, એક આવે રો.
કબડ્ડી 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 કબડ્ડી.
ના લઈ જાય. તો
ભાઈ, તમારો વારો આવી ગયો છે, જલ્દી જાઓ.
બોલ તો ખરે.
મારા બળી મારે છે.
છોટી હશે એમ તો.
આ દાડો લઈ મેલો ખાલી દાડો બીજા ના ઉપર.
ના, એમ તો છોટી ટ્રેનિંગ ગાવા હારો.
કબડ્ડી બોલતો જ નહીં.
કબડ્ડી બોલ.
કબડ્ડી ચાલે. કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
અમે તડપા લીધો હતો ડાકુ.
કબડ્ડી.
ચાલુ કરી બોલો.
કબડ્ડી.
હા, બોલે.
કબડ્ડી.
પાણી દાજી.
કબડ્ડી.
માર માર.
મકાન પડજો કાળુ કાકા.
કબડ્ડી.
થોડો પકડ દાદા, થોડા બેટા પકડ. હે.
જય બંબા.
બાપા,
કબડ્ડી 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 કબડ્ડી.
પાડ.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
માર મોટો.
કબડ્ડી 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 કબડ્ડી.
એ બાત ચાલુ આવતા રહેલો બધા.
આવતા એમ કે, આવતા એમ કે.
બાબા પાટા ડી આવતો ને.
પાટો તો એમ ક્રોસ થાવ ઘણો વામું પડી જાય.
એ ખાલી તો નહીં અડી કે.
માર.
કશું ના અડે, કશું ના અડે.
તમે ગોઠવી તો બે ત્રણ હાડો. ના, ટેમ જાય હાડો, ગોઠવી.
પેલો ચમ હંધાઈ ચેડે?
નહીં, પાટા મોજ છે.
એ પકડજી લે.
પાટો દે.
સંપત તો કાઢ ચેન લઈ તમે.
ભીમ આવ્યો, ભીમ. કબડ્ડી લઈને જાય રહ્યો છે ભીમ હવે.
લાડો ત્યાં છે.
નાનો મુકેતા બે.
હા હા.
એ હોય તો ઉપાડ લો.
એમણા એમણા ખૂણામાં.
ઓ ઉપાડ લો ખાલી ઓમ ગઈ ઓમ.
એમ તો નહીં ઉપડે કોઈ.
એ રંજીતા.
તું એ બંધ.
એ રણજીત.
એ આપો તમે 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 આવો છો. પકડો પકડો. લે રેડ માર કે શું જા.
બે જા બે જા વાહ.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
પાટણ અડી ગયો મારે લે. પકડ પકડ પકડ.
યા.
રમવા દો. તું તો બે બે એક કિલો માં એકામાં કરતા.
પકડી રાખો ભાઈ.
એટલે તમે હારવા પડ્યા તો નવા નવા.
એમાંથી એક એક ગતિ નપાસ.
કબડ્ડી.
હા મારો આવ્યો હલીફે મારો પેલો દડો. પકડ.
ના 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 ના
એ આઉટ આઉટ એટલે આઉટ આઉટ એ આઉટ
ના
Very good.
લે.
Kabaddi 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 kabaddi
એ તમારા
કબડ્ડી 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 કબડ્ડી
રમવા
કબડ્ડી કબડ્ડી
લે પણ પેલી બાજુ તો જો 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 ભલે આઉટ કરીને જાવ તો દાખી
આ બે છોકરો લઈ રે, પણ બે ને આડીને આવતો રે ને બુડાણા.
આ બારી
એ બંબા પાટે ડેન આવતો રે બાર. તું પડે તો બધાઈ ગયા.
ક્રોસ તો થઈ ગયો. એ હમણાં ના જાતો.
પણ છોકરા નડવાનું તું.
એ રમા ભાઈ, તમે છોકરા પણ મેલો.
આ બંબા લઈ જાજી. અરે હું જાઉં.
રડ્યા તો રેડ માર અને પકડ રાખો લે. ના ના દેવાનું હોય બમલા રણિયા.
એ પકડ પકડ.
કાઢી લાવજે.
રણિયા પકડ.
રણજીતા
રણિયા પકડ રાખજો.
ના ના તો લે.
ગોપા છોકરો
પાવળિયા હલવાય.
એમ તો સોટે નહીં પાછો પડે કદી. દૂધ પાયેલો
ચેડે તો ચેડે.
પાછો આવવાનો વિચાર લાગે.
કોમ છે છેતરાયો તો નહીં.
વાહ વાહ, પકડ પકડ.
જો જો.
હું આવી ગયો ને હવે.
અરે કબડ્ડી બોલ.
પાટો ક્રોસ કરીને આવતો રે. પાટે ના અડવા દેતો. નાનો પાટે ના.
એ એ
એ આડી ગયો, આડી આડી.
ઉઠી લે.
એ કવર કરજી લે તું.
અરે લેતા આવીએ એક હાથામ તો.
અરવિંદ આયો જો, અલ્યા જો.
માર પલટી.
એ નાનો પાટો ક્રોસ કરે.
આકડો ના આકડો ના, આટલે પૂરા આટલે રે.
આખો ક્રોસ નાનો પાટો ક્રોસ કરે.
એ આય
એ આઉટ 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 આઉટ.
અડીને આવજો હો, કાઢીને લઈને આવજે.
ઓય રે ઓય રે ઓય રે.
આ દાડા ધોળી નાખે પેલો ફક્ત ધોળી.
નાનું આજો.
છે માર ફાયરિંગ.
એ અંદર આ બાજુ, અંદર આ બાજુ, અંદર આ બાજુ.
હવે અંદર
ના પડું.
ધોળી કેમ નહીં ગયા તો આમ આમ ફુંદરી માર કે આમ ચમ આમ થઈ રહ્યો.
એટલમ ને એટલમ ફર ફર કરે.
ના નાનું જાકે પડાઈ ગયો, પડાઈ ગયો.
પકડાઈ જાય એ તો છોટીએ મારા બડે તમારે ફાયરિંગ કરે.
એ નાનો આવતો રે, અરે બટી ફાડ દે પા. ઈ પા પાટે રખડે થોડોક આગળ જાય ને જતો રહે.
અડી માર, અડી માર, અડી માર.
લગી રે યાર, બચી ગયો.
ઈ તો જેમ કરે પાટે હેડી જાય લે પાછળ.
નાનો હટ કર, પટાઈ દેજો જે જે.
નાનું જાકે ના પડાઈ ગયો.
નાનું અંદર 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 બે જા, નાનું બે જા, ભલે પકડ રાખતા.
પે જા નાનો, પે જા.
બપોરે
વાહ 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 વાહ.
પાટે પૂરે આકડું ના થાય, પાટે ના અડવા દેવાનું કોઈ. થાય છે.
જા કબડ્ડી.
હા, પાટે પાટે રો, આકડા ના થાવ, પાટે રો, પાટે તો રો.
હા, તાર પપ્પાને જ પાડે તાર.
આ મોરી તો પાડવાના છે કે આ હારા સી રીતના છે?
બંબા આકડા ના એ બંબા આકડા ના આવે તમે હાથ
લઈ લે મારા બેટા, લઈ લે.
ધીમે ધીમે રમો લે તો મજા આવશે.
અમે લઈ લે, સટ લઈ, સટ લઈને લઈ લે.
હોવે ફટાક લઈને પછી તાક ગયો.
તાક ટ્રેનિંગ કરે છો
આ ઘોડી થોડી કૂદે છે પાછો.
તને એક્સપ્રેસ
તારે તારે ઓડી જ ગાય માટલાને.
મને ખાતો નહીં પણ મારે આપડે ઘોડી થોડી કૂદે છે એટલે તાકજી છે ને
આ
રહી ગયો, રહી ગયો મારે હો લે.
સેજ જ રહી ગઈ.
ને તારે પકડી રાખે પાછ.
કબડ્ડી તો બોલ.
બંબા સાઈડ.
ના એ તો
એ આઉટ.
એમાં અડતો રે કઈ તાતો દોડે છે.
અમારી ટીમમાંથી જાય છે ગોપાલ.
એ આવે રો લે, અજા અંદર.
એ ગેંગ આયો, ગેંગસ્ટર.
પણ
લઈ લે. કોણ ગયું?
તે અંદર આવે છે.
બાબરીયો
એમ બનાવે.
કબડ્ડી રમો. એ
વાહ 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 વાહ.
ચાલ મિલવાય.
જોઈ લે આવવાનું પેલું કર.
બીજો નંબર રણજીત નો. જા રણજીત કબડ્ડી.
પકડે તો બાપુ એ છોકરું લાંબુ કરવું પડશે.
બે કબડ્ડી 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 કબડ્ડી.
પેલા આટલે આવે તો પેલા ઓમ કવર નહીં કરતા.
કવર કરીને પકડી આવ્યો
અરવિંદ હેડ.
અડી જતો.
અમાર ટીમમાંથી જાય છે કાળુ કાકો, જો કાળુ.
હા, તો હું યાર બીજું કોઈ.
કબડ્ડી કબડ્ડી. ગુજરી મારતો નહીં બરાબર.
આ જો પેલા જેવા કમ્પ્લીટ આવી આ તો પેલા ત્રણ ટાચીને ઉભી રહ્યા, હું પકડી રાખું.
હા, ઈ ચેવા આવી જાય છે. કવર થઈ ગયું.
તો હવે હું જ જવરો છું.
હા, પેલો ઓમ આવે તો આપણે ઓમ આડું થવું પડે. થવું પડે. તમે બધા ઉગતા જ ઉભા
આતા જ નહીં આડા.
આ તો એને વડને ઠેકાણે નહીં
કોઈ પેલા બગાડશે લ્યા. હીરા.
બધા જતો રે તું.
વાગતો રે.
એ ઓમરો લે.
અલ્યા નહીં બેહવું આવતો રે.
અરે કવર કર.
અડવા પાટે તો અડવા જ ના દે. પાટે પાટે તો એક ઓમ દા પાટે ના અડવા દેવો. હો, પાટે તો અડવા જ ના દેવો. ઓમ દા આ પાટે ના અડવો તો. સોકે ચાલી સોકડી અમુક ગટમ ગટી.
પપ્પુ હાદી.
સોકડી તો નહીં રાખો, પાટે ના અડવા દેવો.
યાર, યાર, કે પેલો પકડી જા. પકડવાના છે તમારે.
તાર પપ્પા હાદી ચોકલેટ લાયા હે.
તું પણ ખૂણામાં રે બી આ.
બમ્મા બમ્મા કોણ કોણ
Out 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 out.
Cover કર.
એવી રીતે
એ તાર ભાઈ આય લ્યા. એ અમાજી શેડા લોકો.
ના.
પેલો અકુડો દે આવે ને.
સલા.
અડવા ના જવું, ઓમ અડવા ના જવું, પાટે ના અડવા દેવો.
સલા.
બકમ
આવી ના પડાય ની વાળો બાજુ આયા.
બકમ પકડશે. હા, જો વેટા.
વાહ વાહ.
ધંધો કઈ જાય તો.
એ હું આવી ગયો ને.
એ એ એ માર ભાઈ આયો.
ગોપા, તમે પગ પકડો, પગ પકડો, ઉઠ્યા ના.
અલે પણ આ ઉઠ્યો તો જેલા.
યા હવે તો બકરા
પાટે ના અડવો તો, પાટે ના અડવા દેવો.
યાર, તું જો
પાટે ચો અડવો તો? પાટે ના અડવા દેવો.
ચિયો કોણ કાઢો લે?
આયો ચાર ચાર.
એ પાટો
કબડ્ડી ભેળા રહ્યા. લે નોણો તું પકડે, આ નહીં પકડી કરી.
પગ પકડીને તઈને
દોઢિયો પકડે, હા. તારે.
ये बच्चा साला डर रहा है.
નોણો પકડ, પકડ, પગ પકડ. નોણો.
બમ્મા તું પકડી પાછું.
બધા માસી. એ મદન. લે પકડ, પકડ, પકડ.
બસ એમ કરે તો પૂરા પકડી રાખો.
આઈ ગયો, આઈ ગયો. અલે આઈ ગયો.
બરો બરો, એમ નહીં આપી.
અરે આઈ ગયો, આઈ ગયો. આ જોઈ લે. આ પણ
આવ ના આવ ના.
કાળવા તમે પણ મારો જોઈ લો કે વાય આવો. આ જોઈ લો પણ આ આ જોઈ.
એ ઉભા રહો, આઉટ.
આઈ ગયો. અલા આઈ ગયો લે.
નહીં આવ્યો, નહીં આવ્યો.
નહીં આવ્યો, નો એન્ટ્રી છે.
એ પતા, એ પતા આઉટ. પતા આટલા કરી ના હોય. પતા આઉટ, આઉટ.
હથવારો ગોગાનો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે. કાયમ ભેળા ભેળા રેજો આ મનખાની વાટે. આખું આખું વારી જવું ગોગાના એક વેણ માટે.